જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે આજે આવી ગયા છે અડાજણ સર્કલ ઉપર. તો આપણે જે વસ્તુ ખરીદી કરવા આવ્યા છે તેની હું તમને આજે બ્લોગ બતાવવાનો છું. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહ્યો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે આવી ગયા છે અત્યારે હેલ્મેટની ખરીદી કરવા માટે. તો તમે જોઈ શકો છો, સામેની સાઈડમાં હેલ્મેટની દુકાન છે ને આ બધી માર્કેટ અહીંયા છે વિસ્તાર, ત્યાં આ સર્કલ ઉપર આવી ગયા છે, ગેસ સર્કલ ઉપર તમે જોઈ શકો છો. તો આપણે ચાલો દુકાનની અંદર જઈને વિઝિટ કરીએ છીએ. તો આપણે અત્યારે આ જગ્યા ઉપર આવી ગયા છે. જે વસ્તુ દુકાને આ લેવા આવે ને બધા રાઇડર્સ એ સિમ્બોલ મારતા જાય એના. આ ગ્લોવ્સ જોવો તમે.
આ તમારું એસએમકેનું ગલવિંગ આવી ગયું, ટ્યુરર એડિશન છે.
હા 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 હા
તમે આ મોડ્યુલર આવશે, ટ્યુરિંગ માટેનો ખાસ હેલ્મેટ છે આ. તમે લોંગ ટૂર પર કશે જાઓ, ટ્રીપ પર જાઓ તો તમારે આખું હેલ્મેટ વારે ઘડીએ કાઢવું નહીં પડે.
હા
આ તમારે જસ્ટ આ ઉપર કર્યું, તમારે જે પાણી પીવું છે, ચા પીવી છે, તમારે વારે ઘડીએ હેલ્મેટ કાઢવાની જરૂર નથી. ઉપર કર્યું, ચા, નાસ્તો, કોફી, તમારે જે કરવું હોય એ તમે લોંગ ટૂરમાં તમને વારે ઘડીએ હેલ્મેટ કાઢવાની જરૂર નહીં પડે.
ઓકે.
આ એસએમકે
એસ એમ કે આની પ્રાઇસ કેટલી છે?
આ છ હજાર છસો ને પચાસ.
હા હા
આમાં તમને મારી પાસે કલર્સ પણ અવેલેબલ મળી જશે. આ ડિઝર્ટ કલર છે,
હમ
આમાં મેટ બ્લેક પણ છે મારી પાસે. ફૂલ બ્લેક જોઈએ, ફૂલ બ્લેક મળી જશે.
કઈ કઈ કંપનીના તમારી પાસે હેલ્મેટ છે સર?
મારી પાસે તમને સ્ટડ્સ, એસએમકે, એક્ઝોર, વેગા છે, તમારું એલએસ ટુ છે, એમટી છે, બધી બ્રાન્ડના મારી પાસે અવેલેબલ છે.
હા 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 હા
તમે કયા રાઇડિંગ ઇક્વિપમેન્ટ ઉપર તમને કેવું જોઈએ, કલર કોમ્બિનેશન બધા મળી જશે મારી પાસે.
હા હા
આ તમે જોઈ શકો છો જેવી રીતના મારી પાસે વેગાની બોલ્ટ સિરીઝ છે આખી.
હા હા આ બધી વેગાની છે.
આ એસએમકેની, યસ, આ
હા
આ તમારી સ્ટીલ બર્ડની એર સિરીઝ છે, steel bird air seven, air twenty, આ બધી સિરીઝ છે.
હા હા
નીચે તમારી જોવો તો સ્ટડની તમારી છે ડ્રિફ્ટર, ટ્રુપર, બધી સિરીઝ મારી પાસે છે. સ્ટડ્સમાં લિમિટેડ એડિશન પણ છે મારી પાસે બેટમેન સિરીઝમાં સિલ્વર એન્ડ રેડ.
હા
નીચે તમે જોશો તો આ સ્ટીલ બર્ડની શાર્પ છે, જે અત્યારે નવા લોન્ચ થયા છે.
હા હા
પંદરસોમાં એકદમ લાઇટ વેટ આવે છે, થાઉઝન્ડ ગ્રામ્સની અંદર.
હા હા
પછી આ તમારા છે સ્ટડ્સનું આ તેત્રીસો રૂપિયાનું helmet છે, જેમાં તમને તેત્રીસો રૂપિયા માત્ર ને માત્ર.
હા કેટલાનું? તેત્રીસો રૂપિયા. હા
આમાં તમને એન્ટી ફોગ આવી જશે, ડ્યુઅલ વાઇઝર આવી જશે, રિમૂવેબલ પેડિંગ્સ આવી જશે, ડ્યુઅલ ચીન આવી જશે, તમારું ચીન લોક આવી જશે, એટલે ધૂળ, માટી, મચ્છર કે એ બધું તમારે સાંજના છેડે જાય નહીં.
હા હા હા
આ ફૂલ્લી રિમૂવેબલ એન્ડ વોશેબલ છે તમારું, સ્પેક્સ કોમ્પેક્ટેબલ, જેને નંબરવાળા ચશ્મા હોય એ પણ પહેરી શકે છે, આને ચશ્મા નડશે નહીં.
હા ઓકે.
ને આ જે સિસ્ટમ આના અંદર આપી છે એ તમને જે પાંચ છ હજારના હેલ્મેટમાં તમને આવી જાય એ બધી જ સિસ્ટમ તમને તેત્રીસો રૂપિયામાં સ્ટડ helmet આપી રહેલો છે.
હા
સ્ટડ હિલિયોસ છે આ.
હા હા
આ તમારું ડોટ સર્ટિફાઈડ helmet આવશે, માત્ર ને માત્ર તેત્રીસો રૂપિયા.
હા તેત્રીસો રૂપિયામાં. ઓકે. તો મિત્રો, તમારે પણ જો હેલ્મેટની ખરીદી કરવી હોય તો આ શોપ ઉપર તમે જરૂર પધારજો ને તમને અલગ અલગ વેરાયટી જોવા મળે છે, એ તમે જોઈ શકો છો તમે મિત્રો.
મારી પાસે રોયલ એનફિલ્ડના છે.
રોયલનું છે.
રોયલ એનફિલ્ડમાં તમને રેટ્રો helmet પણ મળી જશે, છ પાંચસો, છ હજાર પાંચસો રૂપિયા.
હા હા છ હજાર પાંચસો રૂપિયામાં.
યસ.
હા, બહુ સરસ helmet છે.
પછી મારી પાસે એલ એસ ટુ છે.
L S two.
L S ટુમાં આ મેક્સ વિઝન પિનલોક સાથે છે, મેક્સ વિઝન એન્ટી ફોગ આવશે, ડ્યુઅલ વાઇઝર આવશે.
હા હા
આ છ હજાર આઠસો રૂપિયાનું છે.
હા
આ તમે આની ડિઝાઇન જોઈ શકો છો, હાઇલાઇટેડ ડિઝાઇન છે, બ્લેક પર નિયોન કલર્સમાં છે, બહુ ફાઇન લુક છે આનો પણ.
હા હા હા
પછી આ તમારા એક્ઝોરમાં પ્લેન બ્લેક છે, એપેક્સ હન્ટર છે.
હા હા
આ તમારું લિમિટેડ એડિશન માર્વેલ વેનમ છે.
હા હા
આ તમે જો,
ઓકે.
આ છ હજાર પાંચસોનું છે. પ્લસ મારી પાસે કેપ્ટન અમેરિકા છે.
Captain America.
Yes, આ બેટમેન સિરીઝમાં આ છ હજાર પાંચસો તમારું.
હા, શું ભાવ છે એનો? હા હા
પછી બેટમેનમાં ગ્રે મેટ બ્લેક છે, આ પણ તમારું છ હજાર પાંચસોનું છે.
હા
બેટમેન સિરીઝમાં તમારું રેડ એન્ડ બ્લેક આવી ગયું, આ પણ છ હજાર પાંચસો છે. પછી ડીસી બેટમેન જોકર, એ પણ મારી પાસે છે અવેલેબલ, આ પણ તમને છ હજાર પાંચસોમાં આવશે.
હા હા
પછી મારી પાસે કાર્બન ફાઈબર પણ મળી જશે એક્ઝોનું, એ પણ તમારું આવી જશે.
હા હા
આ અરાઉન્ડ બાર હજારની આજુબાજુ છે આ helmet. પછી એક્સમેનમાં વુલવરિન થીમમાં પણ છે મારી પાસે, એ તમારું છ હજાર પાંચસોનું આવી જશે.
હા હા
આ મારી પાસે એમટીમાં છે, એમટી બ્લેડ ટુ, પછી એમટી થંડર થ્રી છે મારી પાસે.
ઓકે. હા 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 હા
આ બધા જ helmet મારી પાસે અવેલેબલ છે.
ઓકે.
નીચે તમે જોશો મારી પાસે એસએમકેની રેન્જ છે. એસએમકેમાં મારી પાસે ટાઇફૂન છે,
હા
એ બધી સિરીઝ મારી પાસે છે એસએમકેમાં પણ.
હા હા રીતમાં આપણી પાસે
એસેસરીઝમાં મારી પાસે બાઇકના બધા ક્રેશ ગાર્ડથી લઈ ક્રેશ ગાર્ડથી લઈ વિન્ડશીલ્ડ આવી જશે, તમારા બેક કેરિયર આવી જશે, સેડલ ગાર્ડ છે મારી પાસે, બધી જ બાઇક્સના અવેલેબલ છે.
હા
સાથે તમારે ખાલી બેક રેસ્ટ જોઈતું હોય તો બેક રેસ્ટ પણ મળી જશે તમને, ક્રેશ ગાર્ડ પણ બધા મળી જશે.
હા હા
બુલેટથી માંડી તમારી પાસે જે પણ સ્પોર્ટ્સ બાઇક છે, બધી જ ગાડીના મારી પાસે મળી જશે.
ઓકે.
પ્લસ મારી પાસે ટેન્ક બેગ પણ અવેલેબલ છે બાઇક માટે. આ રાઇનોક્સની છે, રાઇનોક્સ ઓપ્ટિમસ ટેન્ક બેગ છે.
હા હા
આ તમને ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયામાં પડશે.
ત્રણ હજાર નવસો નેવુંમાં.
નવસો ને નેવું, બધી બ્રાન્ડેડ ઇમ્પોર્ટેડ જે તમારી આવે છે રાઇનોક્સની, એ જ સેમ ટુ સેમ.
ઓકે,
પછી આ તમારી એક લિમિટેડ એડિશન છે, આ ડ્રેગનવાળી છે, ડ્રેગનમાં ટેન્ક બેગ છે, એ પણ મારી પાસે અવેલેબલ છે.
જુઓ મિત્રો. હા હા હા
આ એક લિમિટેડ સ્ટોક છે, થોડા ટાઈમ માટે જ આવેલો છે.
હા હા
પછી તમારા સેડલ બેગ છે મારી પાસે, જે બાઇકના સાઈડ પર રાખશે.
શું ભાવ છે એનો?
એમાં આ તમારું ચાર નવસો પચાસ છે. એમાં બધા અલગ અલગ છે.
બંને
યસ, આખું સેટ જ આવશે, તમારી ગાડીની સાઈડ પર આવશે.
ચાર હજાર નવસો પચાસમાં આખો સેટઅપ.
યસ, આખો સેટ, પંચાવન લીટર ઈચ, પંચાવન પંચાવન, એકસો ને દસ લીટરનું તમે સામાન કેરી કરી શકો છો.
વાહ ભાઈ વાહ. હા, ઓકે.
ને તમારી ત્રણ ચાર દિવસની, પાંચ દિવસની જે ટ્રીપ હશે એમાં તમારા કપડાં બધું જ આવી જાય એના અંદર.
હા હા
મારી પાસે એમાં પછી સિત્તેર લીટરમાં છે, અલગ અલગ તમારી જેવી કેપેસિટી હોય એ કેપેસિટીમાં મળી જશે. મારી પાસે પછી એક ટેલ બેગ પણ છે, આને ટેલ બેગ કહેવાય છે.
હા
આ સિત્તેર લીટરની આવશે તમારી.
હા હા
આ તમારે બેક રેસ્ટ સાથે આવશે. જો તમે સિંગલ રાઈડ કરો છો, પિલિયન વિધાઉટ પિલિયન, તો આ બેગ તમને કામ લાગશે, જેમાં સિત્તેર લીટર જેટલું તમે સામાન કેરી કરી શકો છો અને પછાડી તમને ટેકો પણ મળી જાય છે.
ઓકે,
આ તમારી પછાડીની સીટ પર આવી જાય છે, પિલિયન સીટ પર તમારું ફિક્સ થઈ જાય છે આ બેગ.
આવી જાય છે. હા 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 હવે બીજું શું બતાવો છો વ્યુઅર્સને?
ગ્લવ્સ લઈ લઈએ. પછી તમારી આ જે છે ગ્લવ્સની રેન્જ છે, જેમાં મારી પાસે ક્રેમ્સ્ટનના છે, રાઇનોક્સ છે, રાઇનોક્સના આવી ગયા, તેમાં તમારી હિલિયમ સિરીઝ છે, અર્બન પ્રો છે, ગ્રેવલ છે. પછી રાયડાના ગ્લવ્સ છે મારી પાસે, બાઇસિકલ ગ્લવ્સ પણ છે અવેલેબલ. આ તમારી બંજી છે, જે તમને બેગ્સને એ બાંધવામાં તમને કામ લાગે છે.
હા હા ઓકે.
આ પછી તમારા એક્ઝોરની રેન્જ આવી ગઈ છે. એક્ઝોરમાં તમારા અત્યારે જે હોટ સેલિંગ આઇટમ છે, આ પણ મારી પાસે અવેલેબલ છે, એક્ઝોર ગ્લવ્સ.
હા હા
આ તમારા માત્ર ને માત્ર ત્રેવીસો ને ચોર્યાસીમાં ફૂલ ગ્લવ્સ છે, ફૂલ સેફટી સાથે, જેમાં knuckle guard, finger joint, pink joint ને તમારા પામ ગ્લાઇડર્સ પણ આવી જશે.
ઓકે. હા હા પછી જેકેટમાં?
પછી તમારા મારી પાસે વુમન્સ માટે પણ જેકેટ છે, વુમન્સ અને મેન્સ બંનેના છે. આ તમારા રાઇનોક્સના છે મારી પાસે.
હા
રાઇનોક્સમાં બધા જ સિરીઝ મારી પાસે અવેલેબલ છે. તમારી એર જીટી થઈ ગઈ, ટોર્નેડો થઈ ગઈ, એડવેન્ચર થઈ ગયા, બધા જ મારી પાસે છે. પછી તમારી મને રેન જેકેટ પણ મારી પાસે અવેલેબલ છે, બાઇકર્સના જેકેટ માટેના.
હમ
એમાં તમને નિયોન કલર પણ મળી જશે, બ્લેક કલર પણ અવેલેબલ છે મારી પાસે. તમારા પાસે રાઇડિંગની ટી શર્ટ્સો પણ અવેલેબલ છે. આ તમારી રાઇડિંગની ટી શર્ટ્સ આવી ગઈ.
વાહ ભાઈ વાહ, જોવો મિત્રો.
પછી તમારે બાઇક્સના જેકેટની અંદર પહેરવાના ઇનર લાઇનર્સ પણ આવી જશે.
હા હા
આ એકદમ તમે કમ્ફર્ટેબલી પહેરીને તમે રાઇડ કરી શકો છો. જે સ્કિન ટાઈટ આવે છે, તમને એમાં કંઈ પ્રોબ્લેમ થશે નહીં. ફૂલ્લી બ્રીથેબલ આવે છે, સ્ટ્રેચેબલ સ્પેન્ડેક્સ મટીરિયલ.
શું પ્રાઇસ છે આની?
આ તમારી ચૌદસો પંદરસોની આજુબાજુ આવે છે.
ઓકે.
આમાં અલગ અલગ વેરાયટીના તમને મળી જશે.
પછી આ જેકેટની પ્રાઇસ શું છે ભાઈ?
આ તમારું જેકેટનું પ્રાઇસ છે આ નવ ત્રણસો ને પચાસ.
નવ હજાર ત્રણસો પચાસ.
યસ.
ઓકે.
પછી મારી પાસે આવશે આ એક્ઝોરના જેકેટ આવી જશે તમારી પાસે. એક્ઝોરમાં મારી પાસે બધી જ રેન્જ મળી જશે.
હા હા
આ તમારું એક્ઝોરનું જેકેટ છે, જેમાં આ તમારું પાંચ
શું પ્રાઇસ છે આની? પાંચ હજાર.
નહીં,
હમ હમ
છ ચારસો સિત્તેર,
છ હજાર ચારસો સિત્તેર.
છ હજાર ચારસો સિત્તેરમાં તમારું આવી જશે એક્ઝોર નિમ્બસ. આમાં તમને ચેસ્ટ પ્રોટેક્શન આવી જશે, બેક પ્રોટેક્શન આવી જશે, આ શોલ્ડરનું આવી જશે, એલ્બો આવી જશે, તમારું ફૂલ પ્રોટેક્શન આવશે લેવલ ટુ સાથે.
હા, વાહ ભાઈ, જુઓ. હા હા હા
આમાં તમને એક ફોન મૂકવા માટે
બે આપે છે ખીચું.
સ્પેસ પણ આવી જશે, પોકેટ આવી જશે. અહીંયા કંઈ સામાન મૂકવું છે, તમારું ડોક્યુમેન્ટેશન છે બાઇકના, એ તમે ઇઝીલી અંદર કેરી કરી શકો છો. તમારું વોલેટ થઈ ગયું, એ બધું જ.
ઓકે.
પ્લસ અહીંયા એક તમને સેપરેટ ચેન પણ મળી જશે, જે વોટરપ્રૂફ છે, જેમાં તમારે વરસાદમાં કે એમાં તમારા મોબાઈલ કે કંઈ ડોક્યુમેન્ટ્સ તમારા મૂકવા છે તો તમે અંદર મૂકી શકો.
હા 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 પછી બીજી વસ્તુ શું બતાવવા માંગો છો તમે વ્યુઅર્સને?
મારી પાસે બધા તમને chain lube, chain clean, chain ક્લીનની કીટ તમને મળી જશે.
હા,
મારી પાસે આ મોડેલ છે, આ ચેનની કીટ આવે છે, જેમાં તમને chain lubricant, chain cleaner, chain brush ને માઇક્રોફાઇબર ક્લોથ બધું જ આવી જાય છે. આ છસો ને એંસી રૂપિયાની તમારી ચેન કેર કીટ આવશે. પછી મારી પાસે ઓક્ઝિલરી લાઇટ પણ અવેલેબલ છે, જેમાં તમને બધી જ વેરાયટીની, બધી જ રેન્જની તમને ઓક્ઝિલરી લાઇટ પણ મળી જશે.
ઓકે.
ચાલો મિત્રો, તો આપણે તેમનું ગેરેજ પણ જોઈ આવીએ છીએ. તો ગેરેજની અંદર શું શું બધી ગાડી રિપેર થતી હોય તો આપણે ત્યાં પણ જઈએ છીએ અત્યારે. ગેરેજે પણ કઈ જગ્યાએ ગેરેજ છે આપણે જોઈ લઈએ. ઓકે, તો આપણે જો અહીંયા ગેરેજ પણ છે આ લોકોનું, તમારે ગાડીનું, તો એ પણ તમે કામ બધું કરાવી શકો. અહીંયા બધી એસેસરીઝ ને બધી તમે ફિટ કરાવી શકો ગેરેજની અંદર. જો અહીં બુલેટ ને બધી ગાડી પડી છે, તમે જોઈ શકો છો મિત્રો. જો આમાં બધે ગાર્ડ બાર્ડ ને બધું લગાડેલું, આ આજે લગાડેલું છે. જુઓ આ રીતના ગાડી બધી, જો આ એસેસરીઝ હિમાલયન પડી છે, આ જરીકેન ને બધા પડ્યા છે. જોવો અહીંયા ગાડી બહુ મસ્ત બનાવી છે. જોવા આ લાઇટની અંદર આવું બધું મેલેલું છે. જોવા છે બુલેટ પડ્યું છે અહીંયા, જોવો. તો આ ગેરેજ છે, તો એ તમે ગેરેજમાં કામ પણ કરાવી શકો છો, જોઈ શકો છો મિત્રો.
ठीक है सर, अंदर है डिस्क पैड थोड़े पुराने हैं, हो जाएगा काम।
આ બધી ગાડીનું કામ થાય ને સેટ, કુછ બી લાવો.
कुछ भी लाओ, सब गाड़ियों का काम इधर, इम्पोर्टेड गाड़ी, सब गाड़ियों का काम।
Okay, thank you. તો મિત્રો આપણે જુઓ, તમે આ હવે આ દુકાનની વિઝિટ કરજો અને તમારે એસેસરીઝ ને બધી નાખવું હોય તો અહીંયા તમને મળી જશે. ને સ્પોર્ટ બાઇક ને બધી અહીંયા છે ને કમ્પ્લીટ ગેરેજની અંદર તમારે ફિટિંગ પણ થઈ શકે છે. તો તમે જોઈ શકો છો. તો હું તમને શોપનો બોર્ડનો ફોટો પણ તમને બતાવી દઉં, તો તમે અહીંયા આવજો ને જોઈ શકો છો મિત્રો તમે. તો તમને આ શોપનો હું ફોટો બતાવું. આ જગ્યાએ આપણે આવેલા હતા. જુઓ, જો આ શોપનું નામ છે, જોઈ શકો છો તમે. જુઓ, એટલે અહીંયા મોબાઈલ નંબર પણ મારેલા છે, એટલે તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમે જોઈ શકો છો તો કે અહીંયા મોબાઈલ નંબરમાં તમે ફોન પણ કરી શકો છો કે બધી વસ્તુની તમે પ્રાઇસ ને આ તેને લઈ ગયેલ છે. જો આ કોમ્પ્લેક્સ છે. તો મિત્રો તમે અહીંયા જરૂર વિઝિટ કરજો દુકાનની. આપણે અહીંથી helmet લીધું એ તમને હું હવે રિવ્યૂ કરું. આપણે કયું helmet લીધું છે, તો એ મને helmet બહુ સરસ લાગ્યું એટલે મેં એ helmet લીધું છે. તો આપણે helmet લીધું, આપણે આ સ્ટડનું helmet લીધું છે. જુઓ, તમને આ હેલ્મેટ કેવું લાગે મને જરાક સારી કોમેન્ટ કરજો. ને હેલ્મેટની અંદર આ બધી વોશેબલ છે, બધી વસ્તુ અંદરથી નીકળી જાય, એટલા માટે આના બધે અંદર રિવ્યૂ તો મને બહુ ખબર નથી. આ રીતનું છે બધું જે મેં પરચેસ કર્યું એ તમને બતાવું છું. સ્ટડનું છે આપણી પાસે, તો આપણે પરચેસ કર્યું છે ત્રણ હજારમાં. આ શોપની વિઝિટ તમે કરજો જરૂર. તમારે જો હેલ્મેટ ને બધી એસેસરીઝ બાઇકની તમે રાઈડ માટે લેવા માગતા હોય તો તો આપણે શોપનું એડ્રેસ શું છે ભાઈ?
આ શોપનું એડ્રેસ છે અ, અડાજણ ત્રણ રસ્તા, ભૂલકા ભવન સ્કૂલની એક્ઝેક્ટ સામે, મહાન ટેરેસમાં આવેલું છે, Bikers World, the Bikers World.
Okay okay okay. તો મિત્રો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો સારી કોમેન્ટ કરજો ને અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો, જે next, tata, bye bye, next બ્લોગમાં મળ્યા આપણે.